એક બહુ જૂનો દુવો છે કે જેઠ કોરો જાય એનો ખંડમાં ખટકો નહીં. આખે આખો એક ખેડૂત તરીકે તમે જો એ દ્રષ્ટિકોણથી જોવો તો આખે આખો જેઠ મહિનો વયો જાય તો આપણને એનો ખટકો ન થાય કે જેઠ કોરો જાય એનો ખંડમાં ખટકો નહીં, પણ અહાડનો એક દી અમને વહમો લાગે વેરડા. અહાડ મહિનો થાય એટલે ખેડૂત છે એ ઉપર રાહ જોઈને બેઠો હોય કે હવે કઈ વરસાદ આવે. કારણ કે ખેડૂત છે એ એની મુઠ્ઠી ભરી અને ખાલી અહીંયા એ બી નથી વાવતો, એના દીકરીને કરિયાવરને વાવતો હોય, એના દીકરા ભણતા હોય તો એ દીકરાની ફીને વાવતો હોય. એનો સ્થૂળ અર્થ એવો થાય કે ખેડૂત વરસાદની રાહ જોઈને બેઠો હોય, પણ એનો ગર્ભિત અર્થ માવજીભાઈ આપણે જોઈ તો એવો થાય કે 1000 માણસની મેદની તમારી સામે બેઠી હોય અને અહીંથી કોક વાત રજૂ કરવામાં આવે, અહીંથી કોક ગીત રજૂ કરવામાં આવે, અહીંથી કોક કવિતા રજૂ કરવામાં આવે, અહીંથી કોક ગઝલને રજૂ કરવામાં આવે, અહીંથી કોક શેરને રજૂ કરવામાં આવે, તો 999 ડોકાની દાદ નો મળે તો કાંઈ નહીં, પણ જેના ભરોહે અહીંથી વાત હાલતી થઈ હોય એ માણસની દાદ ન જડે તો એવા આહાડનો એક દી અમને વહમો લાગે વેરડા. એટલે કવિએ કીધું કે જેઠ કોરો જાય એનો ખંડમાં ખટકો નહીં, પણ અહાડનો એક દી અમને વહમો લાગે વેરડા. આયોજન 9 દિવસની આ નવરાત્રી પછી આપણને એમ થાય કે કોણ જોતું હોય છે, બધાય માણસ આવ્યા, રમીને વયા ગયા, પાછા ભૂલી ગયા. સહજ રીતે આપણને એવું લાગે. પણ નવરાત્રી પૂરી થયા પછી ઓછામાં ઓછા 50 કે 70 તો ફોન આવ્યા હતા કે તમારું જે આયોજન હતું એ નોંધનીય કાર્ય કર્યું છે મોરબીની આ ટીમે. સોશિયલ મીડિયાના માધ્યમથી એટલા મેસેજ આવ્યા કે તમે બહુ ઉમદા કામ કર્યું છે. મેં એક નહીં, બધાય, આપણી આખી ટીમ, અને આપણી ટીમમાં બધાય આવે, શરૂઆત તમારાથી થાય. કારણ કે જે માણસોએ સમજી અને આમાં ખાલી શાંતિથી સપોર્ટ કર્યો એ માણસ એ અહીંનો હકદાર છે. અહીંયા જે કામ થયું એનો જહ લેવામાં મોટો ભાગીદાર એ છે. સંધ્યા ટાણે એક રાજની દાસી કામ કરી અને ઘરે જાતી હતી. આ બહુ લોકસાહિત્યની ઝીણામ ઝીણી વાત. એ દાસી ઘરે જાતી હતી એટલે એને ત્યાંથી એક હીરો મળ્યો. દાસીને શું ખબર કે હીરાની કિંમત શું હોય. એને લઈ અને પગની મોજડી હેઠે રાખી દીધો, કોઈ આને જોવે નહીં, હીરો સાચો કે ખોટો એને એ ખબર નહોતી, પણ લઈ અને મોજડી હેઠે રાખી દીધો. બીજે દી હવારમાં એ ધડું કરાવવા ગઈ, દુકાન હતી ત્યાં વેચવા ગઈ, અને ઝવેરીને જઈ અને હીરો આપ્યો. ઝવેરીને ઈર્ષા થઈ કે મારું આ દાસી, આ ગરીબ બાઈ નાના હાથમાં સાચો હીરો ક્યાંથી? એટલે એને હીરાનો ઘા કરી દીધો, ખાલી એવું સાબિત કરવા માટે કે આ હીરો ખોટો છે. કદાચ સાચો કહે તો એ દાસીને પૂરો ભાવ આપવો પડે, એને રકમ પૂરી આપવી પડે. એટલે એને મૂકી દીધો, હીરાનો ઘા કરી દીધો કે બેન આ ખોટો છે, આ પાણો ક્યાંથી લઈ આવી, એમ કરી અને ઘા કર્યો એટલે હીરો તૂટી ગયો.
તઈ ઝવેરીને અફસોસ થયો કે મેં ખાલી હીરાને ઘા કર્યો એમાં તૂટી ગયો. તઈએ એને હીરાને એક સવાલ કર્યો કે ચેરીને પગતળ દિયો તાતે ન ઘટ્યો માન? કે ચેરી છે, આ રાજની વડારણ છે, આ દાસી છે, એને તો પગતળ દિયો, પગની પાનીએ બાંધી અને લઈ આવી, તઈ તારું માન નો ઘટ્યું કે ચેરીને પગતળ દિયો તાતે ન ઘટ્યો માન? પછી હીરાએ જવાબ આપ્યો કે હા, ચેરીને પગતળ દિયો તાતે ન ઘટ્યો માન, પણ તું જાનન હાર અજાણ ભયો તાતે હીરો ફટાણ. તને તો ખબર હતી કે આની કિંમત શું છે, છતાંય તે ઘા કર્યો એટલે એની દુઃખમાં, એની પીડામાં એ હીરો તૂટી ગયો કે તું તો જાનન હાર અજાણ ભયો તાતે હીરો ફટાણ. કારણ કે જહાજો એ ડુબાડી દીધેલના દાખલા છે. શોધવા તમે જાવ તો અહીં જહાજો એ ડુબાડી દીધેલના દાખલા છે. અસ્તિત્વથી પર જઈ અને માણસો અમુક ઘટનાયું, અમુક વાર્તાયું, અમુક કથાયું અસ્તિત્વથી પર માણસ પોતાના જે અવતારો થઈ ગયા. માવજીભાઈ, લોકસાહિત્યની બહુ ઝીણામાં ઝીણી એક વાત કે જે અવતારો થઈ ગયા કૃષ્ણ છે તો એ અવતારી પુરુષ કહી શકાય કે આખા એ સંજોગો ભેગા થાય, આખા બ્રહ્માંડને એ વાતની અસર થાય, આખા બ્રહ્માંડ ઉપર એની અસર થાય, ત્યાં કૃષ્ણ અવતરે, ત્યાં રામ અવતરે. પણ લોકકથાના જે પાત્રો છે, એ જે પાત્રો મહાભારત જેને આપણે ઈશ્વર તરીકે પૂજીએ છીએ, એ પાત્રો વિધિના વિધાન તરીકે આવ્યા હતા.
મારે અમરગીરી બાપુને યાદ કરવા પડશે.
આ સૃષ્ટિ ઉપર અમુક કામ બાકી હતા, અમુક પરિવર્તનો જરૂરી હતા, એટલે એ પાત્રો આ જગતમાં આવ્યા હતા. પણ લોકકથાયુના પાત્રો મોટા એટલા માટે છે કે એને ખબર નહોતી કે અમારા જીવનમાં ઘટના ઘટનારી છે, છતાં એ હટીને આવ્યા હતા. એના હાટુ દાદે કીધું કે એક રંગો નહીં, તું રંગ પલટીને આવ. બહુ અદમાં અદ માણા, આ ફળહર આપણું આમરણની બાજુનું, એ મસીમાં હજી જાગતી જોત આપણી ફળહરમાં બેઠી છે.
ઓલિમ્પિકની વાત આવી હતી એટલે હું અને.
એ કાંઠાનો હુકો વિસ્તાર પણ એ અંદરથી ભેજવાળા માણા, માણા ધારે તો શું કરી શકે? મોબાઈલની એક ડિસ્પ્લે તૂટી જાય ને તોય માણા ઊભો નથી રહી શકતો કે હાડું મારો મોબાઈલ પડી ગયો, મારો ફોન ખોવાઈ ગયો. એ બાઈ પંઢના દીકરાના સબને લઈ અને વાડામાં બેઠી રહી હતી, એના ઓઢણા હેઠે ઢાંકીને વિચાર તો કરો કે આ ધરતી ઉપર તેદી દ્રશ્ય કેવું ઊભું થયું હોય છે. સામે એક આદમી અને એક ઓરત વચ્ચે સંવાદ નથી થતો, એક પણ લીટી, એક પણ અક્ષરનો સંવાદ ન થાય, છતાંય ખાલી એટલી જ વાત થાય કે કાનો હવે આ જગતમાં નથી.
માથી મોટું કોઈ નહીં.
એમ લોકસાહિત્યને હું જાણતો થયો, હું સમજતો થયો, હું જોતો થયો, ત્યાંથી મારી ઈચ્છા હતી કે એક એવા પાત્રોને જોવા છે, એવા પાત્રોને મળવું છે કે જેની કથા જગત સામે હોય અને એના પાત્રો જગત સામે જીવતા હોય. પહેલી જ વાત મારા હાથમાં એ આવી, જેનાથી મને 2, 5, 10 માણા ઓળખતા થયા. પણ આપણે જઈએ અને પૂછી કે તેથી એને એક પણ પોસ્ટકાર્ડ નથી લખ્યો, એના નામની એક પણ તકતી એને ક્યાંય નથી લગાડી કે અમે આવડું મોટું કામ કરી નાખ્યું. એ ખાલી એટલું જ કહે કે એ તો અમારું હતું ને અમારે એને હાચવવાનું હતું. ટાણા જેને હાંચવા ઈ માણસ આ જગતમાં અમર છે.
દીકરીની જાન એના પાદરમાં, આપણે તો શિવરાતુના ટાણાને ભાણેજુ પૈણવા આવતા હોય ને કેટલી જાનું તે દી આવેલી. 1992ની આ વાત. હાવ દોમ દોમ સાહેબીમાં ઉજરેલા હોય તો એ માણા એની વસ્તુ ખોવાય ને તો માણા બેખો થઈ જાય, માણા તૂટી જાય, માણા હારી જાય. પણ આઈ તો એનો પંડનો કંધોતર ખોયો તો વિચાર તો કરો કે આ દેશની બાઈ ઉપર તેથી હું વીતતી હશે. છતાંય તમે આજે એની સામે જઈને બેહો તો આપણને એમ થાય કે કોક જીવતી જાગતી જોત બેઠી છે. એટલે કવિએ લખ્યું કે જહાં જોઈએ ડુબાડી દીધેલના દાખલા છે ને કોક તણખલાએ તારી દીધેલના દાખલા છે. અને હસ્તી એક રાજાની એમનેમ ન ગણાય, આખું ઝાડ કાતરીને ઉંદરે છોડાવી દીધેલના દાખલા છે. અને બળવાન તમે હો તો કોઈને દુર્બળ ન આંકો, કારણ કે આ રેસમાં કાચબાએ સસલાને હરાવી દીધેલના દાખલા છે. દુઆઓ કામ કરતી બંધ થઈ જ્યાં. મરણ પથારીએ છેલ્લી અવસ્થાએ એવી કેટલી બીમારીઓ છે કે જ્યાં દવા કામ કરતી બંધ થઈ જાય, કે દવાઓ કામ કરતી બંધ થઈ જ્યાં, ત્યાં પછી દુઆઓએ કામ કરી દીધેલના દાખલા છે. તણખલાઓએ અહીં તારી દીધેલના દાખલા છે અને જહાં જોઈએ ડુબાડી દીધેલના દાખલા છે. આપણા પાસે લોકકથાયું મહત્વની અને લોકકથાયું મોટી આપણને વાલી એટલા લાગે. એવા એવા પાત્રો કે જે પંચમહાભૂતોમાં મેં બે ચાર દી પહેલા વાત યાદ કરી હતી કે બાની કે પ્રભાવ સે પરાક્રમ કી લેખની સે સદીઓ કે સોયે હુએ ભાવો કો જગાતે. કવિઓએ આપણી પરંપરાઓમાંથી એ વસ્તુ નીકળી કે બાની કે પ્રભાવ સે પરાક્રમ કી લેખની સે સદીઓ કે સોયે હુએ ભાવો કો જગાતે હૈ, જિંદા કરતે હૈ મુર્દો કો ડાલ જાન જબ હમ કાવ્ય સુધા ધારા બરસાતે હૈ, હજારો નૂતન રસિકો કે બીચ બાંધ દે સમા બાતોં કા તો અનોખી છબી છાતે હૈ. તારે નહીં જાતે, શશી નહીં જાતે, રવિ નહીં જાતે, વહાં કવિ હમ જાતે. એવી વાર્તાયુને દુહાઓમાં લઈ, છંદોમાં લઈ, લોકકથાયુમાં લઈ, લોકબાનીમાં લઈ, લોકગીતોમાં લઈ એના ગીતો બનાવ્યા અને આપણા માટે એક માર્ગ તૈયાર કર્યો. કારણ કે ડરાવી ધમકાવી અને તમે કોઈ મનુજના બે હાથને જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ન ખોડાવી શકો.
જગ્યાએ જવાનું છે ને શૂટ ત્યાં પહોંચવા જ આવ્યા છે.
શિખરો કઈ સર કરો અને તમે તમારા નામનો કીર્તિ સ્તંભ ખોડાવી શકો.
આપણી સાથે ભાઈ હુનહાર ટેલેન્ટેડ કેમેરામેન બે આવી ગયા છે.
તમારી ભુજાઓમાં કેટલી પણ ત્રેવડ હોય, તમારામાં કેટલી પણ તાકાત હોય, તે છતાંય શિખરો તમે કઈ સર કરો, તમે ગમે એટલી સફળતાને હાસિલ કરી લ્યો, તમે તમારા નામની તમારા ગામમાં એક મૂર્તિ લગાડી શકો, તમારા ગામના એક ગેટ ઉપર તમે નામ લખાવી શકો કે આ ગેટ ફલાણા ફલાણા ભાઈએ બનાવ્યું છે.
માસ્ટર માઇન્ડ કે આમ કેમેરામાં ક્લિક ના કરે ને પેલા મસ્તીનો ફોટો પડી જાય. હા, એવા કેમેરામેન આવી ગયા છે ને ભાઈ. ગાડી.
શિખરો કઈ સર કરો અને તમે તમારા નામનો કીર્તિ સ્તંભ ખોડાવી શકો, પણ ગામને પાદર એક પાડ્યો તમે એમ ન ખોડાવી શકો. એના હાટું થઈ અને શહાદત પોરવી પડે.
એ પાડીઓ જઈ થાય, માણસ લડતો લડતો આ દેશ હાટું, ગાયોનું ગવતરિયું હાટું, ઇજ્જત હાટું કામ આવે તઈ. અને આભથી જે ખરે એને તમે હાથમાં ઝીલી શકો. સ્વાતિ નામનું જે નક્ષત્ર છે એમાં વરસાદ થાય, એ પછી એ માછલિયું છે, એ માછલિયું જે છે એ ઝીલી લે એટલે એમાંથી મોતી થાય. એટલે દાદે કીધું કે આભમાંથી જે ખરે એને તમે હાથમાં ઝીલી શકો દાદ, પણ આંખથી ખૈરું એને તમે એમ ન ઝીલી શકો. અંતરના ઊંડાણની કોક વેધુને કહેવાય. ચોરે નો ચિતરાય ચિત્તની વાતુને શંકરા. કેટલી કેવડી મોટી ધરોહરું છે લોક સાહિત્યની, કેવડી કેવડી વાત, કેવડા કેવડા પ્રસંગો. અમુક કથાયું, અમુક વાર્તાયું તમે વાંચતા હોય તો લેખકના ગજા ઉપરવટની વાતો હોય. મેઘાણીને ઈર્ષા થાય પાત્રની, લખનાર માણસને પાત્રની જીવનીની ઈર્ષા થાય. આ છે આપણું લોક સાહિત્ય. આમાંથી ગરબાઓ જૈનમાં, આમાંથી આપણા ભાવો જૈનમાં, ઈ ભાવ ઉપર આપણે રમતા હોય, આનંદ કરતા હોય. ત્યારે આજના પ્રસંગમાં આપણે અહીં ઉપસ્થિત છે.